સદગુરુ ભગવાન કી, સર્વશક્તિ માતની જય. માનવ જાણે હું કરું, કરતલ બીજો કોઈ, આદિરે આધ વચ રહ્યો, મારો હરિ કરે સો હોય. માણસનો જન્મ ચાર પ્રકારે થાય છે. એક તો ઉત્ક્રાંતિવાદ જેને કહેવાય છે, ઝાડ, પાન, વનસ્પતિ, પશુ, પક્ષી, એક કોષમાંથી બીજો કોષ પેદા થાય એવી રીતે માણસનો જન્મ થાય છે અને ઉત્ક્રાંતિવાદ કીધો છે. બીજો પ્રકાર ઋણાનુબંધનવાદ. આપણા ગયા જન્મના એકાબીજાના કાંઈ ઋણ કે લેણ દેણ આપણે જેને કહેતા હોય કે લેણ દેણ આપણા બાકી રહેતા હોય, એના માટે થઈને માણસ આપણે ઘરે જન્મે, પુત્ર થઈ જન્મે, પુત્રી થઈ જન્મે, અમુક માંગણા વ્યવહાર એમ થઈને લેતા હોય. ત્રીજો વાત કર્માનુબંધન. ગીતાજીમાં ભગવાને કીધું કે હું કોઈને મારતો નથી, હું કોઈને જીવાડતો નથી, હું કોઈને જન્મ આપતો નથી. જન્મે મરે જન્મે મરે, આ ચક્કર હાલ્યા જ કરે, હાલ્યા જ કરે છે. એમ માણસનો જન્મ આપણે ત્યાં થતો હોય. બીજું પ્રકૃતિનો નિયમ છે, સૂર્ય ઉગ્યો એ સૂર્ય આથમે જરૂર છે. માણસનો જન્મ અને મૃત્યુ નિશ્ચિત છે, પણ અકાળે કાંઈ થાય, મધ્યાહને સૂર્ય હોય અને જો આથમે એટલે હૃદયને દુઃખ લાગે, પણ ભાવિ પ્રબળ છે. રામાયણમાં તુલસીદાસે ચોખવટ કરી છે કે માણસનું પ્રારબ્ધ પેલું લખાય છે, પછી માણસ જન્મે છે. એટલે આપણો જે કઈ નિમિત્ત છે એ લખાયેલા જ હોય છે આપણા જન્મ પહેલા. અને એનો પુરાવો આપો કે ઘણા આપણે એવા દાખલા જોઈએ છીએ. આપણે વાત એવી હોય છે કે છઠ્ઠીના દિવસે વિધાતા લેખ લખે, જેવો જેનું બાળપણ, યુવાની અને અંત જેમ આવવાનો હોય, પણ છઠ્ઠી આવ્યા પહેલા જેનું મૃત્યુ થાય એના લેખ કોણે લખ્યા છે? એટલે રામાયણમાં જે તુલસીદાસે ઉલ્લેખ કર્યો છે એની વાત માનવા જોગી છે કે પ્રારબ્ધ પહેલું લખાય છે ને પછી માણસ જન્મે છે. એટલે જન્મ પહેલા આપણા યોગ લખાયેલા હોય કે તમારો આ રીતે જન્મ થશે, આ રીતે બાળપણ ઉતરશે, આ વ્યક્તિ સાથે તમારો સંસાર બનાશે, તમારે બાળ બચ્ચા સંતાનો જે કઈ આપણા નસીબમાં લખ્યું છે એ થશે અને અંતે આ રીતે તમારું વિસર્જન થશે.
આ રીતે આપણું નક્કી જ હોય છે. પછી આપણે જેટલા એની પાસે રો કકળ ક્યાં કરીએ ને એટલું એ ગયેલ આત્માને વધારે દુઃખ લાગે છે. એનો એક જ માર્ગ, પુણ્યદાન, હરિસ્મરણ અને ઈશ્વરી પ્રત્યે આપણે જે કઈ લાગણી વધારીએ ને એટલું આપણે એનાથી વિમુખ થતા જઈએ અને આપણું દુઃખ હળવું થતું જાય. જય અંબે ગરબી મંડળ. અને અમારા સાથે સંકળાયેલો માણસ, દુઃખ અમને પણ ઘણું છે, પણ કરીએ શું એનો કોઈ પાસે આધાર નથી. નવરાત્રીની તૈયારી થતી હોય, 15 દિન ત્યાંથી અમારી સાથે જોડાયેલો હોય, ઝીણા મોટા કામ સીધું તરત હાલો. નવરાત્રી દરમિયાન રમતો ન હોય, પણ કાંઈ પણ વસ્તુ જોતી હોય એટલે અમારે એને સીંધવાનું, એટલે તરત દોડીને ગમે તે ભેગું અમને કરી દે. અને સૌથી મહત્વનો અમારો જે હાથ ભાંગી ગયો ને જો કેવું હોય ને તો પ્રભાત ફેરી. સૌથી પહેલું ઉઠવાનું, બીજા બધાને જગાડવાના અને અચૂક પ્રભાત ફેરીમાં આવતા હોય કોઈ પણ વ્યક્તિને પૂછી જુઓ, બીજા વહેલા મોડા થયા છે, ક્યારેક ગેરહાજર રહ્યા છે, પણ મુનાની ગેરહાજરી હોય કોઈની યાદ હોય તો કહી દો. અમારો હાથ ભાંગી ગયો પ્રભાત ફેરીમાં, જેવી હરિની ઈચ્છા હશે એવું થયું છે. શ્રદ્ધાંજલિ નિમિત્તે નહીં, અને આપણી પાસે શબ્દો પણ નથી, આપણે કઈ ઈશ્વર સામે બેસીને એને શ્રદ્ધાંજલિ આપી શકીએ, પણ એક બધા ભેગા મળે ને જે કાંઈ દુઃખ છે ને પગથિયા પગથિયા વાળું દુઃખ હળવું કરવા માટે ભેગા થયા છે. હૃદયના અંતરથી એવું બોલીએ કે ભગવાન એના આત્માને શાંતિ આપે, ફરીવાર એવા હારા જગ્યાએ એનો અવતાર થાય કે એ જન્મમાં પણ અનંત સુખ મળે, અનંત સુખ મળે એવી શ્રી શક્તિને આપણે પ્રાર્થના કરીએ. એમની સાથે હું તો બીજી કાળીનો ગાયક છું, બે ભજન ગાય અને આ ભજનનો દોર આપણે આગળ વધારશું.